સુરતના પાંડેસરા વિસ્તારમાં આજે ફરી એકવાર વિવાદ સર્જાયો હતો, જેમાં મનપાની દબાણ હટાવવા ગયેલી ટીમ સાથે લારી ધારકો અને સ્થાનિકોનું ઉગ્ર ઘર્ષણ થયું હતું. આ સમગ્ર ઘટનાનો વીડિયો VIRAL થયો હતો, જેમાં જોવા મળ્યું હતું કે મહિલાઓ અને કેટલાક પુરુષો મનપાના કર્મચારીઓ સાથે દબાણ હટાવવા મુદ્દે બવાલ કરી રહ્યા છે. દબાણ હટાવવા પહોંચેલી મનપાની ટીમ સાથે આ લારી ધારકો અને સ્થાનિકોએ ઉગ્ર ઘર્ષણ જોતા સાથે રહેલી પોલીસ ટીમે સમગ્ર મામલો સંભાળ્યો હતો. મળતી માહિતી મુજબ પાંડેસરા વિસ્તારમાં ગેરકાયદેસર દબાણો હટાવવા માટે મનપાની ટીમ પોલીસ બંદોબસ્ત સાથે પહોંચી હતી. જો કે દબાણ હટાવવાની કામગીરી શરૂ થતાં જ લારી ધારકો અને સ્થાનિકોએ ઉગ્ર વિરોધ શરૂ કર્યો હતો. જોત જોતામાં આ દબાણ હટાવવાનો વિરોધ ઘર્ષણમાં પરિણમ્યો હતો, જેમાં દબાણ હટાવવા આવેલી ટીમ સાથે બોલાચાલી થઈ હતી. સ્થાનિકો અને લારી ધારકોએ દબાણ હટાવવા પહોંચેલી મનપા અને પોલીસ કર્મીઓ સાથે ઉગ્ર ઘર્ષણ કર્યું હતું. ઉલ્લેખનીય છે કે અગાઉ પણ આ જ વિસ્તારમાં ઢોર પકડવા ગયેલી મનપાની ટીમ પર સ્થાનિકો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. ત્યારબાદ આજે દબાણ હટાવવા ગયેલ ટીમ સાથે ઉગ્ર ઘર્ષણ થતા એવું લાગી રહ્યું છે કે સ્થાનિકો દ્વારા વિરોધ અને ઘર્ષણના બનાવો સામાન્ય બની ગયા હોય. તદુપરાંત પોલીસ દ્વારા VIRAL થયેલા વિડીયોના આધારે વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવશે. GDC NEWS સાથે સુનિલ ગાંજાવાલા, સુરત.